સમાજ કોને કહેવાય? 22 વર્ષે પોતાની ગમતી છોકરી સાથે લગ્ન કરવાની ના પાડે અને એવું કહે કે આ છોકરી તો પરનાતની છે, અને 42 વર્ષે આ જ સમાજ એવું કહે છે કે ગમે તે નાત હોય, જીવન એકલું તો ના જીવાય, એટલે પરણી જવાનું હોય. બસ આ જ છે સમાજની વાસ્તવિકતા. પણ છોકરા કે છોકરી પોતાની પસંદગીનું પાત્ર શોધીને લગ્ન કરે તો બધાને જ વાંધો હોય છે. મા બાપ બાળકોને પોતાની પસંદગીના કપડાં પહેરવાની છૂટ આપી શકે છે, પોતાની પસંદગીના ભાવતા ભોજનિયા ખાવાની છૂટ આપી શકે છે, પણ પોતાની પસંદગીનું પાત્ર પસંદ કરવાની છૂટ નથી આપી શકતા. છોકરા કે છોકરી ભાગીને લગ્ન કરે એની ચિંતા કરવામાં વડીલો રહી ગયા છે. ઘણા માતા પિતાને પોતાના સંતાનો કરતાં પોતાનો ઘમંડ અને અભિમાન વધારે વાલો કેમ હોય છે? એટલા માટે જ કે મારો દીકરો કે દીકરી ભાગીને લગ્ન કરશે તો સમાજમાં મારી આબરૂ શું? મારે એ તમામ માતા પિતાને પૂછવું છે કે કઈ આબરૂ અને કેવી આબરૂ? તમે એક વાત સમજી લો કે આબરૂ તમારી નથી, માત્ર તમારા પૈસાની કે તમારા હોદ્દાની જ છે. ક્યારેય કોઈ માગવાવાળાનું સન્માન થયું છે કે ચાલો આ ભિખારીનો સ્વભાવ ખૂબ સારો છે તો એનું સન્માન કરીએ? બન્યું છે ક્યારેય? નહીં બને અને બનશે પણ નહીં. આ કડવી વાસ્તવિકતા છે કે આબરૂ માત્ર પૈસાથી જ આવે છે. જો તમારું ઘર સળગતું હશે તો માત્ર તમે જ બળશો, પણ જો તમારું ઘર બનતું હશે તો તમારો આખો સમાજ બળશે. ઘણીવાર આમાં સુસાઇડના કિસ્સા પણ બને છે, ત્યારે પણ તમારી સાથે કોઈ નહીં ઊભું રહે. 5 દિવસ યાદ રાખીને તમે તમારા રસ્તે, સમાજ એના રસ્તે. આ જ છે આજની કડવી વાસ્તવિકતા. માટે તમારા બાળકોને સ્વાભિમાની બનાવો, પગભર બનાવો, જવાબદારી લેતા શીખવીને પોતાની વાત છડે છોક જાહેરમાં બોલવાની હિંમત આપતા પણ બનાવો. તમારા દીકરા દીકરીએ જે પાત્ર પસંદ કર્યું છે, ભલે ઓછું ભણેલું હોય તો ચાલશે, આર્થિક રીતે સદ્ધર ના હોય તો એ મહેનત કરીને આગળ નીકળી જશે, પણ પરિવારની બધી જ જવાબદારી લેવા સક્ષમ હોય તો તેમાં આંખ આડા કાન ના કરવા જોઈએ. અહીં હું જ્ઞાતિને પણ માન્યતા નહીં આપું, કારણ કે એવા અસંખ્ય દાખલાઓ છે કે જે અલગ અલગ જ્ઞાતિમાં લગ્ન કર્યા હોવા છતાં પણ આખું જીવન જવાબદારીથી જીવે છે. જ્યારે બધાની મંજૂરીથી એક જ જ્ઞાતિમાં કરેલા લગ્નમાં થોડા જ સમયમાં અણબનાવ બને છે અને ડાયવોર્સના કેસ વધતા જાય છે. અહીંયા હજુ ઘણી જગ્યાએ માતા પિતાની માનસિકતા એવી છે કે મારો દીકરો કે દીકરી ત્યાં જ પરણવા જોઈએ જ્યાં હું કહું. આવું એટલા માટે છે કે પોતે એ જ રીતે પરણ્યા છે. શું આજના જમાનામાં શક્ય છે ખરું? માતા પિતા પણ પોતાના વિચારો બાળકો પર થોપવાનું બંધ કરે તો બાળકો કોઈ પણ સંકોચ વિના પોતાના મનની વાતો ખુલ્લા દિલથી કહી શકે છે અને કંઈ જ છુપાવવાની જરૂર નથી પડતી. આનાથી જ ભાગીને લગ્ન કરવાના કેટલા ટકા કિસ્સા અટકી જશે. અને સાથે સમાજે પણ એક જ વસ્તુ કરવાની જરૂર છે કે લોકો કંઈ પણ કરે, બસ સમાજે પોતાનું કામ કરવું અને કોને ક્યાં લગ્ન કરવા, ક્યારે કરવા, કોની જોડે કરવા, આવી બધી કોઈની અંગત ફેમિલી મેટરમાં ખોટી દખલ અંદાજી ના કરે તો પણ સમાજનો બહુ મોટો ફાળો રહેશે. અહીં બધાનો જ અભિપ્રાય આવકાર્ય છે, માટે પોતાના અનુભવ અને વિચારો કોમેન્ટ કરીને બેફિકર જણાવજો.